જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે સાંભળીએ એક હૃદયસ્પર્શી સત્યઘટના કહાની. કહાનીનો વિષય છે ભાગ્ય ના ખેલ. દ્વારકાધીશના દરબારમાં અને ઘૂઘવાટા મારતા દરિયાને કિનારે એક 26 વર્ષની યુવતી છેલ્લા 4 કલાકથી એકદમ સ્થિર થઈને બેઠી છે. એની આંખમાં કોઈ ભાવ નથી, પરંતુ દિલમાં એક જ ચિંતા છે કે તે પોતાની વહાલી બેન ધરસને કેમ સમજાવશે. તેના ફોનમાં ક્યારની રિંગ વાગી રહી છે તેનું ધ્યાન તેમાં નથી. તેને આજે એક જ પ્રશ્ન સતાવે છે કે તે તેની વહાલી બેન ધરાને કેમ સમજાવશે, કેમ જણાવશે કે તેનો પરિવાર હવે આ દુનિયામાં નથી રહ્યો. આ યુવતીથી થોડે દૂર એક સોહામણો યુવક દેખાય છે, જેની આંખમાં યુવતીને જોઈને પ્રેમ, લાગણી, ચિંતા અને દુઃખના ભાવો જોવા મળે છે, પરંતુ તેની પાસે આ લાગણી વ્યક્ત કરવાનો અધિકાર નથી. આ યુવાન એટલે પાઈ અનિરુદ્ધસિંહ રાણા, ગુજરાત પોલીસનું ગૌરવ, ગુજરાતના યુવાનોનો આદર્શ અને યુવતીના મનનો રાજકુમાર. થોડી વાર થઈને અનિરુદ્ધના મગજમાં ઝબકારો થયો કે જો હું આજે વાત નહીં કરી શકું તો આવો ચાન્સ બીજો નહીં મળે. છેલ્લા 3 વર્ષથી તે હિરાલી સાથે વાત કરવાનો મોકો શોધે છે. છેલ્લા 3 વર્ષથી તેને પ્રેમ કરે છે, તેની દરેક પળની ખબર રાખે છે. તેના પરિવારનું મોત, રાઠોડ પરિવારને ત્યાં રહેવું, રાઠોડ પરિવારનો અકસ્માત, 3 મહિનાથી રાઠોડ એમ્પાયરનો બિઝનેસ સાંભળવો, જેથી એને વધારે પ્રેમ કરવા લાગે છે. આવું વિચારી તે ઊભો થઈને તે યુવતીથી થોડો નજીક બેસે છે ને બોલે છે, હીરુ, તારો મોબાઈલ છેલ્લી 10 મિનિટની વાગી રહ્યો છે. યુવતીને કોઈ અજાણ્યા યુવાને પોતાને હીરુ નું સંબોધન સાંભળી તે આંચકો લાગે છે અને મુખ ગુસ્સો ઉતરી આવે છે, કારણ કે પોતાના સાવ નજીકના લોકોને જ તેને હીરુ કહેવાની પરવાનગી હતી. બાકીના લોકો માટે તો તે એક શેખાવત ડિફેન્સ એકેડેમીની ખૂંખાર ટ્રેની હિરાલી શેખાવત હતી. આ હિરાલી એક ડિફેન્સ એકેડમી ચલાવે છે, જેના એના સ્વર્ગીય પિતા એટલે કે આર્મી ઓફિસર અભયસિંહ શેખાવતનું સપનું છે કે મારા દેશની બધી દીકરીઓ સક્ષમ હોય, એટલે તેણે જ આ એકેડમી શરૂ કરી છે. હવે તેને હિરાલી સંભાળે છે. જેના શરીરમાં લોહી નહીં દેશભક્તિ વહે તે વ્યક્તિ સામાન્ય ન હોય. આ વાતની જાણ પણ પાઈ સાહેબને હતી, પરંતુ આજ અનાસાએ તેના મુખ પર હીરુ નામ આવી ગયું, જેથી હવે અફસોસ છે, પરંતુ હવે કંઈ થઈ શકે તેમ નથી. તે વિચારે છે ત્યાં હિરાલીનો અવાજ સંભળાય છે, મિસ્ટર, તમે મને કેવી રીતે ઓળખો છે અને તમને કેમ ખબર કે મારો મોબાઈલ ઘણા સમયથી રણકે છે? હવે તો અનિરુદ્ધને જવાબ આપવો જ રહ્યો. હું તમને ઘણા સમયથી ઓળખું છે, એના ઘણા કારણો છે. એક તો મારી બેન અદિતિ રાણા તમારી એકેડમીની સ્ટુડન્ટ છે. હવે બીજી વાતો પછી કરશું, પહેલા તમે ફોન ઉપાડી જવાબ આપી દયો.
હિરાલી પણ કંઈ ન કહેતા ફોન ઉપાડે છે, જે રાઠોડ એમ્પાયરના મેનેજર કાકાનો છે, જે આજે ધરા રાઠોડને લેવા માટે એરપોર્ટ ગયા છે એટલે નક્કી ધરા જ હશે. ફોન ઉપાડી કંઈ બોલે તે પહેલા જ મીઠડી અવાજ આવે છે, દીદા તમે કેમ ન આવ્યા? મમ્મી પપ્પા પણ ન આવ્યા, કેટલા દિવસથી ફોન પણ નથી કરતા, બધા મને ભૂલી ગયા. હવે જો હું તમારી કોઈ સાથે બોલીશ જ નહીં. હિરાલી, બચ્ચા જો હું ના આવી એના ઘણા કારણો છે અને તું એકવાર મારી પાસે આવી જા પછી તારા બધા પ્રશ્નોના જવાબ તને આપીશ. હિરાલી મનમાં વિચારે છે કે ફોનમાં તો છેલ્લા 4 મહિનાથી સમજાવી દઉં છું, હવે એને કેમ સમજાવીશ, કેમ એને સાચવીશ? આ વિચારથી જ મુખ પર ચિંતાના ભાવ દેખાય છે, જે અનિરુદ્ધ એ પણ જોયા છે તેની તેને જાણ નથી. આગળ જોયું કે હિરાલી દરિયા કિનારે બેઠી છે, એક જ વિચાર છે કે ધરાને કેમ સમજાવશે. ત્યારે તેની પાસે એક યુવક આવીને પાસે બેસે છે. ધરાનો ફોન આવે છે ને યુવતીના મુખ પર ચિંતાના ભાવ દેખાય છે. ધરાના પરિવારના મોત વિશે કેમ સમજાવશે? થોડી વારમાં મેનેજર કાકા ધરાને લઈને દ્વારકા પહોંચી જાય છે અને ફોન કરીને ધરાને ક્યાં લઈ આવું તેના વિશે પૂછે છે. હિરાલી તેને દ્વારકાધીશના મંદિર પાસે લઈ આવવાનું કહે છે. પોતે ઊભી થઈને મંદિર પાસે પહોંચે છે અને ધરાની રાહ જોવે છે. ધરા ગાડીમાંથી ઉતરી દોડીને હિરાલીને વળગી જાય છે અને બોલે છે, Diya, I miss you, I love you. Hirali પણ તેને બાથ ભરીને ક્યાંક પોતાનું દુઃખ હળવું કરે છે. છેલ્લા 3 મહિનામાં આજે કોઈ પોતાનું કહી શકાય તેવું મળ્યું છે. છતાં તે મજબૂત થઈને ધરાને કહે છે, ચાલ પેલા દ્વારકાધીશના દર્શન કરીને પછી દરિયાના કિનારે બેસીને વાતો કરશું. આમ બંને બહેનો દર્શન કરી ફરી પાછા તે જ્યાં બેઠી હતી ત્યાં આવે છે. ત્યાં સુધી માંગ પાઈ અનિરુદ્ધસિંહ રાણા જતા રહ્યા હોય છે. હિરાલી આડી અવળી વાતો કરે છે, તેના સ્ટડી વિશે અને પરીક્ષા વિશે પૂછે છે. ધરા બધા જવાબો શાંતિથી આપે છે અને કહે છે કે હવે મારે માસ્ટરનું લાસ્ટ યર પછી હું કાયમ માટે ઇન્ડિયા પાછી આવી જઈશ. પપ્પા સાથે મળીને રાઠોડ એમ્પાયરને હજુ આગળ લઈ જવાનો છે. ભારત માંગ નહીં દુનિયા માંગ તેનું નામ લેવાવું જોઈએ. વાતો કરીને બને સાંજ પડતાં પોતાના ઘરે જાય છે. હાલ પૂરતા ધરાએ સવાલ ન કર્યા એટલે એને શાંતિ છે, પરંતુ હવે ક્યાં સુધી છુપાવીશ, હવે કાલ તો બધું સત્ય જણાવી દેવું છે. રાત્રે જમીને બને આજ એક બેડરૂમમાં સૂવે છે. ધરા તો મસ્ત તેની દીદાને વળગીને સૂઈ ગઈ છે, પરંતુ હિરાલીની આંખોમાંથી છેલ્લા 3 મહિનાથી નીંદર ગાયબ થઈ ગઈ છે. તે વહેલી સવારે જાગી નાસ્તો કરી 8 વાગતાં ઓફિસના કામ માટે નીકળી જાય છે. તે મેનેજર કાકાને ફોન કરી આવે ત્યારે ઘરેથી ધરાને લઈને આવવાનું કહે છે. ધરા જાગીને જોવે છે તો દીદા તો નથી. તે તૈયાર થઈને ફોન કરે ત્યાં મેનેજર કાકા તેને લેવા માટે આવી જાય છે.
તે રાઠોડ એમ્પાયર જવા માટે નીકળી જાય છે. હજુ તો મેઇન રોડ પર ગાડી આવે ત્યાં તો કોઈ ટ્રકની જોરદાર ટક્કર ગાડીને લાગે છે. ઘણું કંટ્રોલ કરતા છતાં ગાડી રોકાતી નથી. ગાડીને બ્રેક ફેલ હતી એટલે ગાડી ભટકાઈને બાજુમાં કે ખેતરમાં પડે છે. 2 દિવસની મહેનતના અંતે ધરાના પરિવારનો સંપર્ક થાય છે, કારણ કે ધરા બેહોશીની હાલતમાં છે ને બીજું કોઈ તેને ઓળખતું નથી. ધરાએ પોતાનું સ્ટડી કેનેડામાં કર્યું છે, રાઠોડ અમ્પાયરમાં ક્યારેય જોઈ નથી એટલે દ્વારકામાં તેને કોઈ ઓળખતું નથી. ગાડી તો સાવ ભૂક્કો થઈ ગઈ છે અને મેનેજર કાકાને પણ હજુ ભાન આવ્યું નથી. આખરે પોલીસની અથાગ મહેનતના અંતે રાઠોડ એમ્પાયરના ફોન પર ફોન કરીને ધરાની માહિતી આપવામાં આવે છે. આ બાજુ હીરાબીના તો 2 દિવસમાં હાલ બેહાલ છે. તે ધરાને ગુમાવી દેવાના ભયમાં કંઈ પણ ખાધું નથી. આ પરિસ્થિતિમાં પોતાનું કોઈ નથી જે એને પરાણે ખવડાવે કે તેની હિંમત બને. ઓફિસ સ્ટાફ ઘણું સમજાવે છે, ધરાને ગોતે છે, પરંતુ પરિણામ શૂન્ય. ત્યાં ફોન પર ધરા નામ સાંભળીને દોડીને ફોન લઈને કે છે, ક્યાં છે મારી ધરા? પ્લીઝ મને જણાવો ક્યાં છે મારી ધરા? તમે કોણ છો? મિસ ધરાનો અકસ્માત થયો છે, તેને અને ડ્રાઈવર બને ગંભીર રીતે ઘાયલ છે. તમે પ્લીઝ વહેલી તકે રાજકોટની સ્ટર્લિંગ હોસ્પિટલમાં આવી જાવ. તેના પરિવારને પણ જાણ કરી 2 કલાકનું અંતર તે 1.5 કલાકમાં કાપીને તે હોસ્પિટલ પહોંચે છે. ધરા નામની બૂમ પાડે છે ત્યાં સામે તેને પાઈ અનિરુદ્ધસિંહ રાણા મળે છે, જે પૂછે છે, શું તમે દ્વારકામાં અકસ્માત થયો તે ધરાની વાત કરો છો? હિરાલી હાલ તો કશું સાંભળવાના મૂડમાં ન હતી, પરંતુ જાણીતો અવાજ સાંભળીને એના તરફ ફરીને હા પાડી. એટલે અનિરુદ્ધએ પણ કહ્યું કે તમે ચાલો મારી સાથે, મારે જરૂરી વાત કરવી છે. મિસ શેખાવત, તમારી બેનને હાલ તો આઈસીયુમાં છે, હજુ તે ભાનમાં નથી આવી એટલે તમે એને મળી નહીં શકો. પરંતુ આ અકસ્માત નથી, જાણી જોઈને કરવામાં આવેલી એક સાજિશ છે. એવું કોઈ જે ધરાને મારવા ઈચ્છે છે. અમારું કામ ચાલુ છે, જોઈએ ગુનેગાર કોણ છે. આટલું સાંભળતા તો હિરાલીની આંખમાંથી આંસુ સરી પડે છે. દ્વારકાધીશ, તમે મારી પાસેથી મારા બધા સ્નેહીજનોને પોતાની પાસે બોલાવી લીધા, હવે એક બેનને તો બક્ષી દયો. પાઈ સાહેબ, આ અકસ્માતની પાછળ એક જા વ્યક્તિનો હાથ હશે, તમે જે જાણતા હોવ તે પ્લીઝ જણાવો એટલે વહેલા માંગ વહેલી તકે ગુનેગારને પકડી શકું. તારક ચિહ્ન અર્જુનસિંહ રાઠોડ, ધરાના બાપુજીનો દીકરો, તમે મને એટલી શોધ કરી આપો કે પાક્કું તે જ વ્યક્તિ આની પાછળ છે, બાકી બધું હું જોઈ લઈશ. તારક ચિહ્ન સારું, તમે અહીંયા બેસો, હું તપાસનો ઓર્ડર આપી 1 કલાકમાં તમને સાચી માહિતી આપું. તારક ચિહ્ન આ બાજુ રાજકોટની ક્લબમાં અર્જુનસિંહ પોતાની જીતનો જશ્ન મનાવવામાં મસ્ત છે, પરંતુ તે ભૂલી રહ્યો છે કે જેની પર દ્વારકાધીશની કૃપા હોય તેને કોઈ મારી શકતું નથી. લે નશા માંગ મનમાં આવે તેમ હવે હું જોઉં છું કે શેખાવતની દીકરી કેમ ધરાને બચાવે છે.
રાઠોડ એમ્પાયરને કેમ સાચવે છે? ઘણું ધરાને છુપાવી લીધી, પરંતુ હવે કોણ બચાવશે? ધરાનો અકસ્માત થાય છે, જેના પર પાઈ સાહેબ કહે છે કે કરવામાં આવેલી સાજિશ છે. હિરાલી આ અકસ્માત કરવા પાછળ અર્જુન સિંહનો હાથ હશે એવું કહે છે. રાજકોટ કમિશનર સાહેબની office. May I come in, sir? એક જાણીતો મીઠડો રણકાર સંભળાય છે. કમિશનર સાહેબ: અરે દીકરા, તને કેટલી વાર કીધું કે તને પરમિશનની જરૂર નથી. સર, હવે સમય આવી ગયો છે કે રાજદીપસિંહ રાઠોડના મોત પાછળના જવાબદાર વ્યક્તિને પકડવાનો અને મારે હવે ઓફિશિયલ એસીપી હિરાલી શેખાવત તરીકેની ઓળખ આપવાનો. સારું દીકરા, તું કેમ એમ? મેં તો પહેલા જ કીધું હતું, પરંતુ તે મને ના પાડી હતી. સારું, તું થોડી વાત બેસ, હું પાઈ રાણાને બોલાવી તારી મુલાકાત કરાવું. થોડી વાર બાદ પ્લેસ રાણા ઓફિસમાં આવે છે. ત્યાં મિસ શેખાવતને જોઈ હેરાન છે, પરંતુ કંઈક વિચારીને કહે છે કે તમારી વાત સાચી છે, આ અકસ્માતની પાછળ અર્જુનસિંહ રાઠોડનો જ હાથ છે. કમિશનર સાહેબ: પાઈ રાણા, તારી ઈચ્છા હતી ને કે એસીપી શેખાવતને મળવાની, તો મળો. આ છે એસીપી મિસ શેખાવત. કમિશનરના મુખે આવું સાંભળી તે બે ઘડી વિચાર કરે છે. તે ઘણું બધું સમજવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યાં અવાજ આવે છે. સર, હું ધરા હોશમાં આવે એટલે એને સત્ય જાણવી દઉં અને એને સેફ કરું, પછી અર્જુન સિંહને એના બધા જવાબો આપું. અર્જુન સિંહ: અત્યાર સુધી તો તું જીતતો હતો, એનું કારણ છે કે હું તને જીતવા દેતી. હવે થઈ જા તૈયાર. બહુ શોખ છે ને તને ગેમ રમવાનો? હવે હું તને બતાવીશ કે ગેમ કેમ રમાય. હોસ્પિટલમાં ધરાને હોશ આવી ગયો છે. નર્સ આવીને જાણ કરે છે. હિરાલી પોતાના મનને મજબૂત કરીને ત્યાં રૂમની બહાર જ બેઠી હોય છે. એસીપી મેડમ, હવે સમય આવી ગયો છે કે ધરા પોતાના માતા પિતાના મોત વિશે જાણે અને દુશ્મનને જવાબ દેવાનો પણ છે. ધરા પાસે જઈ તેના માથા પર પ્રેમથી હાથ ફેરવે છે. પ્રેમાળ હાથ ફરતા જ ધરા દીદા આટલું બોલી તે રડવા લાગે છે. ધરાને ઊભી કરી ડોક્ટરની પરવાનગી લે છે કે તે ઘરે ક્યારે જઈ શકશે. 2 દિવસ પછી ધરાને રજા મળી જાય છે અને ઘરે જઈને તે મજબૂત મન કરીને ધરાને સત્ય જણાવે છે. 5 મહિના પહેલા હિરાલી એસીપીની ટ્રેનિંગ લઈને આવે છે. રાજદીપસિંહ રાઠોડને પગે લાગી આશીર્વાદ લે છે. રાજદીપસિંહ તે ખૂબ આગળ વધીને પરિવારનું નામ રોશન કરો આશીર્વાદ તો આપે છે, પરંતુ તેને કંઈક ચિંતાના ભાવો દેખાય છે જે હિરાલીથી નથી જોઈ શકાતું. તે હિરાલીને પોતાની સાથે સ્ટડી રૂમમાં લઈ જાય છે. રાજદીપસિંહ એને અભયસિંહ બંને નાનપણમાં મિત્રો છે. અભયસિંહના મૃત્યુ બાદ રાજદીપસિંહ જ તેને પોતાની દીકરી ગણીને તેની સાથે રાખે છે અને તેને પોલીસ બનવાના તેના સપના વિશે જાણવી તેના માતા પિતાના વિરહના દુઃખમાંથી બહાર લાવે છે.
હિરાલી, કાકા, બોલો ને કઈ છે જે તમને દુખી કરે છે, શું વાત છે મને જણાવો. રાજદીપ સિંહ થોડા સમયથી આવતા ફોન અને અર્જુન સિંહની ધમકી વિશે કહે છે. કોલ રેકોર્ડિંગ સંભળાવે છે. અર્જુન સિંહ ધરાને મારવા ઈચ્છે છે, પરંતુ તેને ધરા ક્યાં છે તે નથી ખબર, એટલે તે ધમકી આપે છે કે તારી દીકરીને તો હું શોધી લઈશ. કાકા, બહુ અભિમાન છે ને તમને રાઠોડ એમ્પાયરની સફળતા મેળવીને. હવે હું બનીશ રાઠોડ એમ્પાયરનો માલિક. હા હા હા. રાજદીપ સિંહ, હિરાલી, હું આજે જ બધો બિઝનેસ ધરાના નામ પર કરી નાખું અને તને એની ગાર્ડિયન બનાવું છું, પરંતુ ડર એ છે હવે ટૂંક સમયમાં અર્જુનસિંહ કોઈ તો કાવતરું કરશે. ન કરે નારાયણને મને કંઈ થાય ને તો તું ધરાને ઇન્ડિયા આવે ત્યાં સુધી કંઈ ન કહીશ, અને મારા ગયા પછી રાઠોડ એમ્પાયરને પણ ધરા આવે ત્યાં સુધી સાંભળીશ ને બેટા. કાકા, તમને કંઈ નથી થવાનું. હું હજુ માંડ મારા માતા પિતાના મોત માંથી તમારા સહારે બહાર આવી છું. આમ અચાનક તમે છોડીને ન જઈ શકો, તમને કંઈ થવાનું નથી. ભાવુક થઈને ત્યાંથી જતી રહે છે. 2 મહિના પછી રાજદીપ સિંહ અને તેના પત્નીનો એક અકસ્માતમાં મૃત્યુ થાય છે. બધી વિધિ પતાવી હિરાલી તેના કાકાના કહેવા પર ધરાને કંઈ જાણ કરતી નથી અને રાઠોડ એમ્પાયરને મેનેજર કાકાની મદદથી ચલાવે છે. હિરાલી એસીપીના અવતારમાં આવે છે, ધરાને સત્ય હકીકત જણાવી દે છે. હવે તે નિશ્ચિત છે અર્જુન સિંહને સજા આપવા. હિરાલી ક્યારની રાહ જોવે છે કે ધરા કંઈક બોલે, પોતાનું દુઃખ, લાગણી, રોષ બધું ઠાલવે, પરંતુ અફસોસ છેલ્લા એક કલાકથી તે ફક્ત છત સામે તાકી બેઠી છે, એક પણ શબ્દ બોલી નથી. આખરે ધરા હિંમત કરે છે. દીદા, મને કેમ મારા માતા પિતાના મોતની જાણ ન કરી? ધરા ભાવહીન સ્વરે બોલે છે. બચ્ચા, મને કાકાએ તને કહેવાની ના પાડી હતી. તેને વચન લીધું હતું કે તું ધરાને જાણ ન કરીશ અને એને સમય આવે ત્યારે જાણ કરીને સાચવીશ. તારક ચિહ્ન. હિરાલી પણ અત્યંત દુઃખી અવાજે બોલી છે. ભગવાને કેમ મને જ આવી સજા આપી કે હું મારા માતા પિતા અંતિમ દર્શન પણ ન કરી શકી? ધરા કહે છે, જો દીકા, જે થયું તે કાકાની ઈચ્છા હતી. હવે તારે એની ઈચ્છાનું માન રાખી સ્ટડી પૂર્ણ કરી રાઠોડ એમ્પાયરને સાંભળવાનો છે, કારણ કે તારા શુભચિંતક કરતા દુશ્મનો વધારે છે જે બધા તને હટાવીને રાઠોડ એમ્પાયરના માલિક બનવાના સપના જોવે છે. હા, હું હંમેશા તારી સાથે જ છું. હું મારું કામ કરતી રહીશ, પરંતુ જ્યારે જ્યારે તારે જરૂર હશે ત્યારે હું તારા પડખે ઊભી રહીશ. હિરાલી મક્કમ સ્વરે અને પ્રેમથી એની વહાલી બેનને સમજાવે છે. 2 મહિના બાદ ધરા સંપૂર્ણ સ્વસ્થ છે અને હવે તે પોતાનું બાકી સ્ટડી પણ ઇન્ડિયામાંથી જ પૂર્ણ કરવાનું નક્કી કરી રોજ હિરાલી સાથે રાઠોડ એમ્પાયર જઈને ત્યાંનું મેનેજમેન્ટ જોવે છે. મેનેજર કાકાને સાથે રાખી બધા આયોજન, પ્રોજેક્ટ બધું સમજે છે.
આ સમયે હિરાલી તેની હિંમત બનીને તેની સાથે જ રહે. હવે વારો છે દુશ્મનને જવાબ આપવાનો. આ 2 મહિનામાં તો હિરાલી એ ઘણા સબૂત ભેગા કરી લીધા છે. રાજદીપ સિંહના મોતના પણ બધા સબૂત આવી ગયા છે. બધા પુરાવા પરથી અર્જુન સિંહ જ ગુનેગાર છે એવું જણાય છે. આ બધી વખતે પાઈ રાણા સાહેબ પણ તેની સાથે 47. બંને એક વાતથી અજાણ છે કે બંનેના મનમાં એકબીજા માટે કુણી લાગણીના અંકુર ફૂટી ગયા છે. બસ હવે ક્યારે ઇઝહાર કરે તેની રાહ છે. કોણ પહેલ કરશે તે જોઈએ. અર્જુન સિંહ પોતાના દોસ્તો સાથે મહેફિલ માણી રહ્યા છે અને રાઠોડ એમ્પાયરનો માલિક છે તેવી ખોટી અફવા ફેલાવીને અમીર બનવાનો ખોફ બતાવી રહ્યા છે. પરંતુ તે હકીકતથી અજાણ છે કે એક વાવાઝોડું તેની તરફ તેની બરબાદી લઈને આવી રહ્યું છે, કારણ કે તેણે પોતાના કાકાના પરિવારના મોતની તેમજ કાકાની દીકરીને મારી નાખવાની સાજિશ રચી હતી. હજુ બધા નશામાં ધૂત થાય તે પહેલા દરવાજો તૂટવાનો અવાજ આવે છે, સાથે એક ગર્જના સંભળાય છે. મિસ્ટર અર્જુન સિંહ, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. હિરાલી સાથે પોલીસ ટીમ તેને અરેસ્ટ કરવા આવી છે. અરે, શેખાવતની દીકરી અને મારી દુશ્મન, આવ આવ, તારું મારા ઘરે એન મારા દિલમાં સ્વાગત છે. હજુ તે નશામાં અને અભિમાનમાં બોલે છે. અર્જુન સિંહ, હું તારા ઘરે મહેમાનગતિ કરવા નહીં, તને તારા સાસરે લઈ જવા માટે આવી છું. બહુ સપના જોયા છે રાઠોડ એમ્પાયરના માલિક બનવાના, હવે એ સપના જોજે કે ક્યારે મોત નસીબ થાય. હિરાલી મક્કમ સ્વરે અને જોરથી બોલે છે. હા, રાઠોડ એમ્પાયર માંગ માલિક મારા કાકાશ્રીની વધતી જતી ઉંમર નામ લીધે તે એકલા કેમ સંભાળે એટલા માટે ને ઘણી વાર કીધું કે મને કમાન સોંપી દયો. ઘણી વાર સમજાવ્યા પરંતુ તે માન્યા જ નહીં, એટલે મારે ન ઈચ્છવા છતાં અકસ્માત કરાવવો પડ્યો. પરંતુ મારા કમનસીબ કે તે બધું મારી વહાલી બેન ધરાના નામ પર કરી નાખ્યું હતું, એટલે હવે મારે એને મારવા માટે પણ કંઈક તો કરવું પડે ને. તે નશામાં બધું સત્ય બોલી રહ્યો હતો. નાલાયક, તારા આ મુખ પર કાકા અને વહાલી બેન ધરા એવું નથી શોભતું. હજી કહું છું, ગુનો સ્વીકારી લે, ઓછી સજા મળશે, બાકી મોતની ભીખ માંગવા પર પણ મોત નહીં મળે. હિરાલી તેને સમજાવતા કહે છે. રાઠોડ એમ્પાયરની માલિક હજુ જીવે છે ત્યાં સુધી તો તારા આ વાહિયાત સપના તો ક્યારેય પૂરા નહીં થાય. હા, ધરા જીવે છે, જેના પર મુરલીધર મહારાજની કૃપા હોય ને ત્યાં તારા જેવા કંઈ બગાડી ન શકે. પાઈ સાહેબ આરોપીને હાથકડી પહેરાવી. સાબિતી તો ઘણી હતી અને હવે તો ખુદ અર્જુન સિંહે પોતે સ્વીકાર્યું છે, એટલે હવે તો પૂરતી સજા મળશે. આ મહેમાનની ખાતેદારી જોરદાર કરજો હો. હિરાલી ઓર્ડર આપે છે અને ત્યાંથી જતી રહે છે. હીરાબી રાઠોડ એમ્પાયર આવે છે, જ્યાં ધરા તેને જોતા જ પોતાના માતા પિતાના અકસ્માત પાછળ કોનો હાથ છે તે પૂછે, પરંતુ હિરાલી તેને કશું જણાવતી નથી.
કારણ કે તે નથી ઈચ્છતી કે તે પોતાના પરિવાર વિશે આવું જાણીને બદલાની ભાવના રાખે. એટલે વિચારીને બોલે છે, બચ્ચા, તને મારા પર વિશ્વાસ છે ને? તો હું તારા પરિવારના મોત પાછળના આરોપીઓને કડકમાં કડક સજા અપાવીને કાકા કાકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશ. લાગણી ભર્યા સ્વરે બોલે છે. ધરા પણ આગળ કંઈ ન પૂછતા બિઝનેસને લાગતી વાતો કરવા ભાગે છે. આગલા દિવસે સવારે કોર્ટમાં રાઠોડ એમ્પાયરના માલિક રાજદીપસિંહ અને તેના પરિવારના મોત પાછળ અને તેની દીકરીને મારી નાખવાની સાજિશ બદલ બધાની પાછળના જવાબદાર વ્યક્તિ એટલે કે અર્જુનસિંહને આજીવન કેદની સજા આપવામાં આવે છે. અર્જુનસિંહ સજા સાંભળીને રહસ્યમય મુસ્કાન સાથે એસીપી સામે જોવે છે, જે હજુ ઘણું કરવાનો હોય તે દર્શાવે. હિરાલી એ બધા પુરાવા સાથે અર્જુનસિંહને અરેસ્ટ કરે છે. કોર્ટ દ્વારા આજીવન કેદ આપવામાં આવે છે. અર્જુનસિંહ અંતે હિરાલી સામે એક રહસ્ય મુસ્કાન કરે છે, તે ક્યાંક અજુગતું દર્શાવે છે. આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજકોટ શહેરના એસીપી મિસ શેખાવત તેના સાથીદાર એટલે કે પાઈ અનિરુદ્ધ રાણા સાથે પ્રેમમાં. અમુક તસવીર સામે આવી છે, જેમાં બંનેને દરિયા કિનારે બેઠા જોવા મળે છે. બીજી તસવીરમાં બંને દ્વારકાધીશના ચરણોમાં આશીર્વાદ લેતા જોવા મળે છે. આ ન્યૂઝ અનિરુદ્ધ જોવે છે અને તેને ફાળ પડે છે કે ક્યાંક હિરાલી આને ઊંઘું ના સમજી બેસે, માટે ફટાફટ વાત કરવી જોશે. તે હિરાલીને ફોન કરીને એક કાફે માંગ મળવા બોલાવે છે અને હા, કોઈ ઓળખી ન શકે તે રીતે આવવા કહે છે. હિરાલી હજુ કંઈ પૂછે ત્યાં ફોન કટ થઈ જાય છે. તે ઘણું વિચારી અંતે ત્યાં જવા તૈયાર થાય છે. મસ્ત white short kurti, black jeans, એક હાથમાં વોચ, બીજા હાથમાં ચાંદીનું બ્રેસલેટ, પગમાં વ્હાઇટ શૂઝ પહેરીને પોતાના બુલેટની ચાવી લઈને જવા નીકળે છે. આ બાજુ ધરા આજ વહેલી ઓફિસ ગઈ છે, પરંતુ અચાનક કોઈ પ્રોબ્લેમ આવે છે, જેમાં શું કહેવું તે કંઈ સમજાતું નથી, એટલે તે તેની દીદીને ફોન કરે છે. દીદી, ફ્રી હોય તો ઓફિસ આવો ને, એક પ્રોબ્લેમ આવ્યો છે. ધરા, હું એક કામથી બારે છું, થોડી વારમાં આવું છું. હિરાલી થોડી ટેન્શન છે. વધારે પૂછતા તે કાફે માંગ છે એવું જણાવે છે. ધરાને કંઈક અજુગતું લાગતા તે બધા વિચારો બાજુમાં મૂકી કાફે જવા નીકળે છે. 10 મિનિટ પછી હિરાલી અને પાઈ અનિરુદ્ધસિંહ રાણા એક ટેબલ પર આજના ન્યૂઝ વિશે ચર્ચા કરે છે, જેમાં તે દરિયા કિનારે અને દ્વારકાધીશના ચરણોમાં દર્શન કરતા જોવા મળે છે, જે હકીકત કંઈક અલગ હોય છે, પરંતુ મીડિયાવાળાને બસ મસાલો ભરીને પીરસવામાં રસ હોય છે. બાકી આ કામ પણ અર્જુન સિંહનું જ હોવું જોઈએ. કાલની એની રહસ્યમય મુસ્કાન ઘણું કહેતી હતી. આ બાજુ ધરા પણ ત્યાં પહોંચીને બંનેની વાતો સાંભળીને થોડી વાત ત્યાં ઊભી રહી જાય છે. અંતે તે થોડી વાત બાદ તે ત્યાં ટેબલે આવે છે. ધરાને ત્યાં જોઈને બંનેને આંચકો લાગે છે. હિરાલી તો થોડી હેરાન થઈ જાય છે કે ક્યાંક ધરાએ સાંભળી તો નથી ને.
હિરાલી તો કશું બોલી શકે તેમ નથી, કારણ કે તેણે ક્યારેય આવું થશે તેવું વિચાર્યું પણ ન હતું. તેની અનિરુદ્ધ એ ધરાને બધી વાત કરે છે. દીદા, મને આમાં કશું ખોટું નથી લાગતું. તમે અને અનિરુદ્ધભાઈ બંને એક સાથે મસ્ત લાગો છો, જોડી જામે છે. ધરા મસ્તી ભર્યા અંદાજમાં કહે છે. હું પણ જાણું છું કે અનિરુદ્ધ સારા વ્યક્તિ છે, પરંતુ મેં રાજદીપ કાકાને કીધું હતું કે હું રાઠોડ એમ્પાયરને આગળ લઈ જવામાં તારી મદદ કરીશ અને તારી સુરક્ષા મારી જવાબદારી છે. હિરાલી ચિંતા ભર્યા અવાજે કહે છે. જો તમે મારી સુરક્ષાની ચિંતા કરતા હોય તો તે મૂકી દયો. હા, તમે મારી હિંમત છો, પરંતુ જો તમે અનિરુદ્ધભાઈ વિશે વિચારશો તો તમારી ચિંતા ઓછી થશે, કારણ કે પછી તો મારી સુરક્ષા માટે બે મજબૂત વ્યક્તિ મારી સાથે હશે. ધરા એક મક્કમ સ્વરે કહે છે. હવે રહી વાત તમે મારા કારણે આગળ નહીં વધો તો હું ઉપર જઈને બાપુજી અને પિતાજીને શું જવાબ આપીશ કે મારા કારણે તમે તમારી જિંદગીમાં આગળ ન વધ્યા. ધરા મસ્તીમાં પરંતુ સમજદારી દાખવીને પોતાના વિચારો કહે છે. એક વર્ષ પછી હિરાલી અને અનિરુદ્ધ બંનેના લગ્ન થઈ ગયા છે. હાલ ધરા તેમની સાથે જ રહે છે. હવે તો તે અનિરુદ્ધની નાની બેન છે. હા, રાઠોડ એમ્પાયરમાં જ્યાં જરૂર પડે ત્યાં અનિરુદ્ધ અને હિરાલી તેની મદદ માટે હાજર હોય છે. શેખાવત ડિફેન્સ એકેડેમી હવે અનિરુદ્ધની બેન અદિતિ રાણા સંભાળે છે, ત્યાં પણ જરૂર પડે તો અનિરુદ્ધ અને હિરાલી મદદ કરે છે. બાકી બંને પોતાની ફિલ્ડમાં બેસ્ટ વર્ક માટે જાણીતા છે. આ જોડી એ ઘણા ગુનેગારોને જેલના સળિયા ગણાવ્યા છે. જ્યારે બધા ફ્રી હોય ત્યારે ચારેય ફરવા ઉપડી જાય છે. હિરાલી, ધરા અને અદિતિ ત્રણેય ભેગા મળીને અનિરુદ્ધને હેરાન કરે છે, પરંતુ અનિરુદ્ધને તેમાં પણ મજા આવે છે. ધરા અને અદિતિ જીદ કરે, નખરા કરે, નાટક કરે તે બધું અનિરુદ્ધને ગમે છે. હિરાલી તો તે બંનેની સપોર્ટ સિસ્ટમ છે. હિરાલી અને અનિરુદ્ધ વચ્ચે જોરદાર બોન્ડિંગ છે. આમ બધાની જિંદગી સરસ ચાલી રહી છે. દરિયા કિનારે ધરા, અદિતિ અને હિરાલી ત્રણેય મસ્તી કરે છે, જે દૂર બેઠો અનિરુદ્ધ તેમને નિહાળી રહ્યો છે. તે મનોમન દ્વારકાધીશને પ્રાર્થના કરે છે કે તેના હસતા ખેલતા પરિવારનું ધ્યાન રાખજે. અંતે તે મનોમન દ્વારકાધીશનો આભાર માને છે કે હિરાલી તેની જિંદગીમાં આવી સાથે ધરા જેવી વધુ એક નટખટ બેન પણ મળી ગઈ. જય દ્વારકાધીશ. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.